નમસ્કાર મિત્રો, Study Spot 22 YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10નું ખૂબ જ અગત્યનું પ્રકરણ આંકડાશાસ્ત્રની ચર્ચા કરીશું. ખૂબ જ અગત્યનું પ્રકરણ એટલા માટે કીધું કે આ પ્રકરણમાંથી ઓછામાં ઓછા 12થી 14 માર્કનું પરીક્ષામાં પૂછાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ પ્રકરણની પ્રાથમિક માહિતી તેમજ આ પ્રકરણમાં ઉપયોગી એવા તમામ સૂત્રોની ચર્ચા કરીશું. સૌપ્રથમ છે વર્ગીકૃત માહિતી. એવી માહિતી કે જે માહિતીને વર્ગોમાં વિભાજિત કરેલી હોય. દાખલા તરીકે કોઈ વર્ગ છે 0થી 10, 10થી 20, 20થી 30, આ પ્રકારની વર્ગોમાં વિભાજિત કરેલી માહિતીને વર્ગીકૃત માહિતી કહે છે. હવે વર્ગોમાં દાખલા તરીકે કોઈ વર્ગ છે 10થી 20, આ વર્ગની જે પ્રથમ કિંમત છે તેને તે વર્ગની અધસીમા બિંદુ કહે છે અને વર્ગની બીજી સંખ્યા જે હોય તેને તે વર્ગની ઉર્ધ્વસીમા બિંદુ કહે છે. તો વર્ગમાં જે પ્રથમ કિંમત હોય છે તેને તે વર્ગની અધસીમા કિંમત કહે છે અને બીજી કિંમત હોય છે તેને તે વર્ગની ઉર્ધ્વસીમા કિંમત કહે છે. વર્ગમાં બીજી કિંમત આવે છે વર્ગની મધ્ય કિંમત. કોઈ પણ વર્ગની મધ્ય કિંમત શોધવા માટે તે વર્ગની અધસીમા અને ઉર્ધ્વસીમાની કિંમતોનો સરેરાશ લેવામાં આવે છે. અહીં આપણે આ 10થી 20 વર્ગની જ વાત કરીશું. અહીં આ વર્ગની અધસીમા છે 10 અને ઉર્ધ્વસીમા છે 20. તો આ 10 અને 20નો આપણે સરેરાશ લઈશું તો આપણને આ વર્ગની મધ્ય કિંમત મળશે. અધસીમા છે આ વર્ગની 10 વત્તા આ વર્ગની ઉર્ધ્વસીમા છે 20 છેદમાં 2 બરાબર 10 વત્તા 20 30, 30ના છેદમાં 2, 30ના અડધા 15. આ 15 જે કિંમત મળી તે આ વર્ગની મધ્ય કિંમત થશે. વર્ગમાં એક બીજી કિંમત આવે છે તેને વર્ગની વર્ગ લંબાઈ કહે છે. કોઈ પણ વર્ગની વર્ગ લંબાઈ શોધવા માટે તે વર્ગની ઉર્ધ્વસીમા કિંમત અને અધસીમા કિંમતનો તફાવત લેવામાં આવે છે. આપણે અહીં આ વર્ગની જ વાત કરીશું. આ વર્ગની ઉર્ધ્વસીમા કિંમત છે 20 ઓછા અધસીમા કિંમત છે 10. 20માંથી 10 જાય તો 10 રહેશે. તો આ 10 જે કિંમત મળી તે આ વર્ગની વર્ગ લંબાઈ થશે. તો વર્ગમાં આપણે આટલી બાબતો યાદ રાખીશું કે વર્ગમાં બે કિંમતો આપેલી હોય છે, એક તો અધસીમા અને બીજી છે ઉર્ધ્વસીમા. કોઈ પણ વર્ગની મધ્ય કિંમત શોધવા માટે તે વર્ગની અધસીમા કિંમત અને ઉર્ધ્વસીમા કિંમતનો સરેરાશ લેવામાં આવે છે. ત્રીજી કિંમત છે વર્ગ લંબાઈ. કોઈ પણ વર્ગની વર્ગ લંબાઈ શોધવા માટે તે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમા કિંમતોનો તફાવત લેવામાં આવે છે. આ પ્રકરણમાં આપણે ટોટલ 3 મધ્યવર્તી સ્થિતિના માપો મધ્યક, બહુલક અને મધ્યસ્થના સૂત્રો દેખવાના છે. સૌપ્રથમ આપણે મધ્યકના સૂત્રો દેખીશું. અહીં મધ્યક શોધવાની ટોટલ 3 રીતો આપી છે.
મધ્યક. મધ્યકને એક્સ બાર સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. મધ્યક શોધવાની પહેલી રીત છે પ્રત્યક્ષ રીત. પ્રત્યક્ષ રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં સિગ્મા એફઆઈ એક્સઆઈ એ એફઆઈ એક્સઆઈ સ્તંભનો સરવાળો દર્શાવે છે અને સિગ્મા એફઆઈ એ આવૃત્તિના સ્તંભનો સરવાળો દર્શાવે છે. જ્યાં એફઆઈ આવૃત્તિ છે, એક્સઆઈ મધ્ય કિંમત છે. પ્રત્યક્ષ રીતને બીજી સીધી રીત તરીકે પણ ઓળખવામાં આવે છે. તો પ્રત્યક્ષ રીતનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં એફઆઈ આવૃત્તિ છે અને એક્સઆઈ મધ્ય કિંમત છે. હવે મધ્યક શોધવાની બીજી રીત છે ધારેલ મધ્યકની રીત. ધારેલ મધ્યકની રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં સિગ્મા એફઆઈ ડીઆઈ એ એફઆઈ ડીઆઈ સ્તંભનો સરવાળો દર્શાવે છે અને સિગ્મા એફઆઈ એ આવૃત્તિના સ્તંભનો સરવાળો દર્શાવે છે, જ્યાં એ ધારેલ મધ્યક છે અને ડીઆઈ એક્સઆઈ માઇનસ એ છે. તો ધારેલ મધ્યકની રીતનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં એ ધારેલો મધ્યક છે અને ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. હવે મધ્યક શોધવાની ત્રીજી રીત છે પદ વિચલનની રીત. પદ વિચલનની રીતનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એ ધારેલ મધ્યક છે, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એચ એ વર્ગની વર્ગ લંબાઈ છે. તો પદ વિચલનની રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એ ધારેલ મધ્યક છે, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એચ એ વર્ગની વર્ગ લંબાઈ છે. તો અહીં મધ્યક શોધવાના ત્રણ રીતના સૂત્રો પૂરા થયા. હવે મધ્યવર્તી સ્થિતિ માપનું બીજું માપ છે બહુલક. બહુલકને ઝેડ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. બહુલકનું ફક્ત એક જ સૂત્ર છે, બહુલક ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એલ બહુલક વર્ગની અધસીમા છે, F1 એ બહુલક વર્ગની આવૃત્તિ છે, F0 એ બહુલક વર્ગની આવૃત્તિની આગળની આવૃત્તિ છે, F2 એ બહુલક વર્ગની આવૃત્તિની પાછળની આવૃત્તિ છે અને એચ એ વર્ગની વર્ગ લંબાઈ છે. તો બહુલક શોધવાનું સૂત્ર છે બહુલક ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એલ એ બહુલક વર્ગની અધસીમા છે, F1 એ બહુલક વર્ગની આવૃત્તિ છે, F0 એ બહુલક વર્ગની આવૃત્તિની આગળની આવૃત્તિ છે અને F2 એ બહુલક વર્ગની આવૃત્તિની પાછળની આવૃત્તિ છે અને એચ એ લંબાઈ છે. હવે મધ્યવર્તી સ્થિતિનું ત્રીજું માપ છે મધ્યસ્થ. મધ્યસ્થની સંજ્ઞા છે એમ. મધ્યસ્થ શોધવાનું પણ એક જ સૂત્ર છે, મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા કૌંસમાં એનના છેદમાં 2 ઓછા સીએફ આખાના છેદમાં એફ કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા, એન અવલોકનોની સંખ્યા છે, સીએફ મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ, એફ એ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છે અને એચ એ વર્ગ લંબાઈ છે. તો મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા કૌંસમાં એનના છેદમાં 2 ઓછા સીએફ આખાના છેદમાં એફ કૌંસ પૂરો ગુણ્યા એચ, જ્યાં એલ એ મધ્યસ્થ વર્ગની અધસીમા છે, એન એ અવલોકનોની સંખ્યા છે, સીએફ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ છે, એફ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને એચ એ વર્ગ લંબાઈ છે. તો અહીં મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો મધ્યક, બહુલક અને મધ્યસ્થના સૂત્રો પૂરા થયા. હવે હેતુલક્ષી માટે ખૂબ જ ઉપયોગી એવું સૂત્ર મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનો સંબંધ દર્શાવતું એક સૂત્ર છે. બહુલક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ઓછા 2 ગુણ્યા મધ્યક. બહુલકની સંજ્ઞા છે ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થની સંજ્ઞા છે એમ ઓછા 2 ગુણ્યા મધ્યકની સંજ્ઞા છે એક્સ બાર. તો અહીં આપણને મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો બહુલક, મધ્યસ્થ અને મધ્યક વચ્ચેનો સંબંધ દર્શાવતું એક સૂત્ર મળશે ઝેડ બરાબર 3m minus 2x bar. આ સૂત્ર હેતુલક્ષી પ્રશ્નો માટે ખૂબ જ ઉપયોગી છે. તો આજના આ વિડીયોમાં આપણે ટોટલ 6 સૂત્રો દેખ્યા, જેમાં મધ્યકના 3 સૂત્રો, એક બહુલકનું સૂત્ર, એક મધ્યસ્થનું સૂત્ર અને ત્રણ માપો વચ્ચેનો સંબંધ દર્શાવતું એક સૂત્ર દેખ્યું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સાથી મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.